હર હર મહાદેવ મિત્રો, અમે છે LOKAL GUJJU ને ફરી મિત્રો એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આપ આપણે અત્યારે જવાના છીએ રહસ્યમય ગામ, એટલે કે દરિયાની વચ્ચે રહેલું રહસ્યમાં ત્યાં જવાના છીએ ને ત્યાંનો ઇતિહાસ શું છે ને ત્યાં શું રહસ્ય છે ને કેટલી વાવ છે એ બધું વિડીયોમાં બન્યા રહેજો. એટલે સેટ સુધી બન્યા રહેજો, એટલે બધું તમને જણાવવાના છીએ. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ને જો અમારી ચેનલમાં પહેલી વખત હોય ને મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. તો ચાલો તો મિત્રો અત્યારે આપણે આ બોટમાં બેસીને shiyalbet જવાનું છે. શિયાળ બેટની મિત્રો વસ્તીની વાત કરું ને તો દસ થી પંદર લાખ હજાર જેટલી વસ્તી અહીંયા વસવાટ કરે છે ને તે બધી વસ્તી લોકોને અહીં બોટમાં બેસીને જ જવાનું હોય છે. તે બધું તમને વિડીયોમાં ઠેઠ બની તો બધું બતાવવાનું છે. તો ચાલો પહેલા આપણે બોટમાં બેસીને પછી જઈએ. આવી રીતે આ બોટમાં બેસીને જવાનું હોય છે. ફાઇનલી બોટ શરૂ થઈ ગયેલી છે. તો બોટમાં અમે બેસી ગયા અને જો આ ઘણી ખરી મિત્રો અહીં કંપની અંદરથી બધી વસ્તુ કાઢવા માટેની કંપનીઓ અને બધું. આ બાજુ પણ બોટ છે, ઓલી બાજુ આખી. જો મિત્રો અમે shiyalbet આવેલા છીએ ને shiyalbet અમે કેટલા જણા આવેલા છીએ તમને કહું ને તો પેલા અમારા ભાઈ ગોપાલભાઈ, પછી જો અમારા ભાઈ દીપકભાઈ, પછી આ જો અમારા પટેલ નરેશ, આમ જો અહીંયા, પછી અમારા ભાઈ વિજય ને અમારા પટેલ વિપુલ.
બોલો.
આ બધા મિત્રો અમે છે ને shiyalbet ફરવા માટે, સ્પેશિયલ ફરવા માટે આવેલા છીએ. ફૂલ મોજ, ફૂલ મોજ.
તો મિત્રો અમે shiyalbet આવી ગયા છીએ ને તમને shiyalbet નો નજારો જોવો. તમે આગળ જે વિડીયોમાં બન્યા રહેજો, આગળ જઈને shiyalbet નો નજારો તમને દેખાડવામાં આવશે મિત્રો.
shiyalbet અત્યારે બોટમાં બેસીને પૂગી ગયા છીએ અને તમને પણ અંદર જઈને અંદર નજારો બતાવી તમને. ચાલો મિત્રો આ બાજુ પણ સામે તમને દેખાય છે ને પણ મોટી મોટી બોટું, ઘણી ખરી મોટું બોટું છે. આ બાજુ નાના નાના વડકા છે. તો આપણે આવી થોડીક એમ બેસીને આવેલા છીએ. જો મિત્રો કેવા છે અહીંયા પક્ષી, જોરદાર, એક નંબર. તો મિત્રો અહીં તમે shiyalbet આવતા હોય ને તો બોટનું ભાડાની વાત કરું ને મિત્રો તો વીસ રૂપિયા છે અને તમે સ્પેશિયલ મગા બંધાવો ને તો સ્પેશિયલના અલગ ભાવ છે. ને દીપક ભાઈ કહ્યું
બસ અહીંયા હવે જઈએ હમણાં અંદર, પછી ખબર પડે કેવું છે, શું છે.
પહેલી વાર આવ્યા,
અમે પહેલી વાર આવ્યા છીએ પણ અહીંયા મજા આવે બહુ.
અંદર હું હું જોવાનું, અંદર હું હું જોવાનું છે વસ્તુ બધું. તો મિત્રો અહીં તમે shiyalbet ગામમાં આવો ને તો અહીં લાઇટથી માંડીને લાઇટ, પછી પાણીની, પછી ટોટલિંગ બધી સુવિધા અહીંયા આપેલી છે. મીઠું પાણી પણ તમને મળી રહે, પછી રાત દિવસ બધી લાઇટની પણ સુવિધા કરેલી છે. બધું અંડરગ્રાઉન્ડ લાઇટનું, પાણીનું બધું અંડરગ્રાઉન્ડ દરિયામાંથી બધી સુવિધા કરેલી છે. તો વિડીયોમાં શોર્ટથી બની રહેજો મિત્રો. ને અહીં વસ્તીની વાત કરું તો મિત્રો અહીંથી દસથી પંદર હજાર જેટલી વસ્તી અહીં વસવાટ કરે છે ને તેને આવવા જવા માટેની બોટની વ્યવસ્થા કરેલી છે. ને અહીં મકાનો પણ બનાવવામાં આવે છે. મકાન બનાવતા હોય ને લોકો એ આપણે આ બોટ દ્વારા વસ્તુ બધું લાવીને આ મકાન બનાવે છે. તો બધું તમને મિત્રો બતાવવાના છે, તો વિડીયોમાં ઠેઠ બની રહેજો. અને અહીં આપણે વાત કરું ને તો મિત્રો નવસો ને નવ્વાણું જેટલી જૂના જમાનામાં વાય પણ હતી, તે અત્યારે તો નથી, પણ તમને હશે એકાદી વાય તો એ પણ બતાવવાના છે. ને અહીં લોકો કેવી રીતે રહે છે એ પણ બતાવવાના છે, તો વિડીયોમાં ઠેઠ બની રહેજો. ચાલો તો મિત્રો ફાઇનલી આપણે છે ને અત્યારે બોટમાંથી આવી ગયા, ઘણો ખરો અહીંયા ફોટા બોટા સેલ્ફી બધું પાડ્યું. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે શિયાળબેટ ગામ છે ને ત્યાં જઈ રહ્યા છીએ. ત્યાં ઘણા ખરા જૂના મંદિરો, વર્ષો જૂના મંદિરો છે, એનો ઐતિહાસિક જગ્યાઓ છે, એ બધું તમને બતાવવાનું છે. વીડિયો ચાલો તો અંદર આવો ને એટલે શરૂઆતમાં પહેલાં અહીં બોટ એમ્બ્યુલન્સની પણ સુવિધા કરેલી છે. શું કહેવાય ને?
સકડો સકડો લઈને આખા ફરવાનું છે શિયાળ બેટમાં. આખો સકડો લઈને શિયાળ બેટમાં ફરવાનું છે.
જો મિત્રો આ છે ને આવા ઘણા ખરા જૂના મંદિરો પણ અહીં છે આ ગામમાં. જો જો મિત્રો આ છે ને એ આખા શિયાળબેટ ગામનું રામજી મંદિર છે મુખ્ય. જો આ બાજુ બાપા સીતારામ બજરંગદાસ બાપાની મઢી પણ છે. જય બાપા સીતારામ. મિત્રો કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો. તો મિત્રો આ છે ને એ ગામ શિયાળબેટ ગામનું રામજી મંદિર છે. તો અંદર જઈને અંદર મિત્રો આ છે આ ગામનું મુખ્ય રામજી મંદિર. તો તેના તમને દર્શન કરાવ્યા, તો આગળ પણ ઘણું ખરું જોવા જેવું છે તે તમને બતાવવાના છે. આ રસ્તાની વાત કરો ને તો મિત્રો આવા કંઈક આ ટાઈપ કંઈક રસ્તાઓ છે બધા. અહીં તો લાઇટની પણ બધી બાજુ સુવિધા છે. તો મિત્રો મેં નાસ્તો કરવા માટે આટલો નાસ્તો લઈ લેતેલો છે.
ઠંડી ઠંડી ટેસ્ટી.
જો તો મિત્રો હવે છે ને અમે બસો અઢીસો રૂપિયાનો નાસ્તો લઈ લીધો ને હવે આપણે આ થાન વાયુ જોવા જઈ રહ્યા છીએ.
એમાં કેવો આવે?
અહીં ઘણી ખરી વાયુ છે, એમાંથી જેટલી બને એટલે વાયુ બતાવીશું તમને. ને શું કહેશો દીપકભાઈ આપણે?
બસ હવે અહીંયા જાય પછી કાંઈક નવું કહે. અત્યારે તો કાંઈ રસ્તામાં શું કેવું છે નવું?
ભૂખ બહુ લાગી ગઈ છે તો મિત્રો આખી મેં તો ઠાકી ઠેલી ભરીને નાસ્તો લઈ લીધો છે.
હા, ભૂખ એટલે ફૂલે ફૂલ.
હમ કેટલા રૂપિયાનો છે નાસ્તો આપણે અંદાજે?
નાસ્તો આપણે લીધો છે અઢીસો રૂપિયાનો.
બોટલ લીધી, પાણીની બોટલ, સોડા, જલજીરા, ત્યાં જઈને બતાવીએ.
અઢીસો રૂપિયાનો નાસ્તો લીધેલો છે.
સિંગ ભજીયા.
ના જઈને તમને નાસ્તો કરીએ એ પણ બતાવીશું.
આટલો ભલે દીપા બાટલો ભલે.
તો વિડીયોમાં ઠેઠ સુધી મળી જશો. ચાલો મિત્રો ભણવા જાય છે, ભણવા જાવ ને. જુઓ મિત્રો અહીં આપણે પેલા પેલી વાયુની વાત કરું તો થાણ વાયુ, આ થાણ વાયુ જોવાની છે. ને મિત્રો અહીંયા આ ગામની વાત કરું ને તો અહીં આ ગામમાં નવસો ને અંદાજે નવસો ને નવ્વાણું વાયુ પહેલાના જમાનામાંથી વાત અમને અહીં મળી છે. તો તમને પેલા થાણ વાયુ બતાવો અહીંયા.
રસ્તો અહીંયા છે.
મીઠું પાણી છે. મિત્રો મિત્રો પહેલાંના જમાનામાં આ જમા આ ગામ નહોતું ને એ પહેલાં અહીં વાત એવી હતી કે અહીં નવસો ને નવ્વાણું વાયુ આ ગામમાં હતી એવી વાત હતી. અત્યારે તો ઘણી ખરી વાયુ છે એ બુરાઈ ગયેલી છે, પછી અદ્રશ્ય થઈ ગયેલી છે, એવી ઘણી ખરી વાયુ અત્યારે બંધ થઈ ગયેલી છે. જો માતાજી, આપણે અહીં જોવા જેવું અને ઇતિહાસને લગતું શું વસ્તુ છે?
જય માતાજી ભાઈ. હવે અહીંયા જોવા જેવું તો આપણે માનીએ તો પહેલાંની આ શેઠ સગાળશાની જન્મભૂમિ છે ને અત્યારે તો આપણે થાનવાઈ માતાજી એવું શું ત્યાંથી બોલું છું.
હમ હમ
એટલે થાનવાઈ માતાજીનો એવું પાણીનો એવો ચમત્કાર છે કે આપણે જે કોઈ બેન દીકરીને થાન ન આવતું હોય તો એના બારામાં જે એ બેનનું આપણે કે માતાનું જે કોઈનું બેનનું પોલકું હોય એ અહીંયા આવે ને પાણીની અંદર પલાળી એને પહેરાવવામાં આવે તો ઓટોમેટિક એને થાન પણ ચાલુ થઈ જાય છે.
હમ
એવો પાણીનો એનો ચમત્કાર છે એવો માતાજીનો.
હમ
અત્યારે કવો છે એ ને થાનવાઈ માતાજી તરીકે ઓળખાય છે.
ને આપણે અહીં ગામડામાં ગામમાં આ શિયાળબેટ ગામ છે તેમાં કેટલીક વાયુ અંદાજે હતી પહેલા જમાનામાં?
પહેલાંનો ઇતિહાસમાં એવું બતાવે છે કે નવસો નવ્વાણું કૂવા હતા.
નવસો ને નવ્વાણું.
નવ્વાણું.
ને અત્યારે કેટલીક હશે અંદાજે આમ?
અત્યારે અંદાજે તો હશે આમ ચાલીસ પિસ્તાલીસ જેવી આમ જોવા મળી જાય.
ચાલીસ પિસ્તાલીસ
હા, બીજી બધી આમ અંદર આમ ગ્રાઉન્ડ થઈ ગઈ હોય, દટાઈ ગઈ છે.
ગ્રાઉન્ડ થઈ ગયેલ છે. અને બીજું કાંઈ જોવા જેવું કાંઈ આપણે?
બીજી અહીંયા બાજુમાં ગોરખમઢી છે.
ગોરખમઢી
હા, પછી એના બાજુમાં જ પાછું શેલિયાનું ત્યાં જૂનું સ્થાન છે શેલિયાનું.
છેલ્લૈયાનું. જય માતાજી.
જય માતાજી.
મૂકી દે સોડા, મૂકી દે આગળ. તો મિત્રો ફાઇનલી અમે છે ને અત્યારે નાસ્તો કરી રહ્યા છીએ.
એ બધા એ બીજી લઈને બેઠો આમ.
જો નાસ્તામાં તમને કહેતા ને આગળ કે હું વસ્તુ લાવી અને તમને બતાવીશું, તો આટલું બધું મિક્સમાં બધું લાવેલા છે. આ બધા કોથળિયા. જા
અમને હવે તો ખાઓ. તો મિત્રો બહુ ભૂખ લાગી ગઈ છે, તમે નાસ્તો લઈને આવી ગયા છીએ. એ એક દરિયાના એક દરિયા આખા દરિયાની વચમાં એક ગામ છે શિયાળબેટ, ત્યાં અમે નાસ્તો કરીએ છીએ.
જો દીપકભાઈ,
આવો તમે પણ આવો નાસ્તો કરવા. ચાલો.
જો વિજયભાઈ, વિપુલ. જો મિત્રો, તો આગળ તમને થાનવાયુ માના દર્શન કરાવ્યા અને થાનવાયુ બતાવી. તો હવે આપણે આગળ ગોળખમઢી છે, તો ગોળખ મઢી જોવા જઈએ ને ત્યાંના પણ તમને દર્શન કરાવીએ. તો વિડીયો માટે બની રહ્યો. ચાલો જો આગળ જુઓ, આવા કંઈક રસ્તા છે. જુઓ મિત્રો, આવી રીતે ઘણા ખરા સલેપરા પણ મકાનો છે, પછી કાચા મકાનો પણ છે. જો આવી રીતે અહીં કાચા મકાનો પણ ઘણા ખરા છે, ધાબાવાળા મકાનો છે. જો મિત્રો કંઈક આવા આવી રીતે કાદામાંથી કોતરી કોતરી પગીથા બનાવેલા છે. જો ઉપર ચડવા માટે. જો આ હતી ગોળખમઢી. તો હવે થોડુંક હું આગળ જઈ, આગળથી કેવું બધું દરિયા કાંઠેથી ચાલવાના છે, તો દરિયા કાંઠાનો વ્યૂ પણ તમને બતાવવાના છે.
મિત્રો, આ છે શિયાળબેટ ગામનું શમશાન મંદિર. તમે રસ્તામાં એટલે નીકળતા તો રસ્તાની દરિયાની એક્સેસ બાજુમાં જ છે.
તો આવા કંઈક શિયાળબેટ ગામના રસ્તાઓ બનાવેલા છે બ્લોકવાળા જો. ને જમ્પર તરીકે જો મિત્રો, આવા મોટા મોટા છે ને દોરડાને જમ્પર તરીકે બનાવેલા છે. જો આ બાજુ પણ એક વાયુ આવેલી છે, તે તમને બતાવું. જો વાયુ અથવા કૂવો છે આ તો મિત્રો, વાયુના આકારનો જ કૂવો છે. જો આવો. અત્યારે આપણે ઘણું ખરું શિયાળબેટમાં અંદર ગયા પછી વાયુ બતાવી, મંદિરો બતાવ્યા, ગામનું થોડું ઘણું ગામ બતાવ્યું. તો આ ઓળકીમાં બેસીને હવે આપણે ઘરે જવાનું છે, ઓલા કાંઠે જવાનું છે. જો આ બાજુ પણ એક ઓળકું છે, એ આપણે અહીં ઝાડ નાખવા કે મચ્છી મચ્છી મારીનું છે. જો આ જાય છે, જો જાય. જો મિત્રો, ફાઇનલી આપણો વારો આવી ગયો છે આ બોટમાં બેસવાનો. બેસીને હવે જઈ ઘરે.
ગાડીની જેમ બ્રેક નહીં આવતી.
એવું છે તો ટર્ન માર્યો એમ ને.
મિત્રો, ફાઇનલી આપણે કાંઠે આવી ગયા. જો તો મિત્રો, આ તો સંપૂર્ણ શિયાળ બેટનો વીડિયો. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, આ વિડીયોમાં મેં તમને ઘણું ખરું ત્યાં વાયુ છે, નવસો ને નવ્વાણું વાયુ છે, એમાં એક બે વાયુ બતાવી તમને, પછી એક બે મંદિરો બતાવ્યા. એમાં મિત્રો ઘણું ખરું છે, પણ અમે અમારા ટાઈમના હિસાબે થોડું ઘણું તમને જેટલું બતાવવાની કોશિશ કરી એટલું બતાવ્યું વીડિયો દ્વારા. ને જો ગામડાના રસ્તાઓ બતાવ્યા, ગામડામાં કેવી સુવિધા છે બધી તે બતાવ્યું. તો વીડિયો સારો લાગે ને તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ને મિત્રો, કોમેન્ટમાં કેવું આ શિયાળબેટ રહસ્યમય ગામ છે, શિયાળબેટ કેવું લાગ્યું તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો.